પણ એક બહુ કડવી વાસ્તવિકતા છે ને આપણા સમાજમાં, એના તરફ આજ મારે આજ ઉંગલી નિર્દેશ તમારો કરવો છે. એક બહુ કડવી વાસ્તવિકતા, એક બહુ કલંકરૂપ વાસ્તવિકતા છે આપણા સમાજમાં. દીકરી શક્તિ નથી. આપણે જગદંબાની ઉપાસના કરીએ, માતાજીની ઉપાસના કરીએ, તો દીકરી કોણ છે? દીકરી પણ શક્તિ જ છે ને, તો એને ભ્રૂણ હત્યા કેમ કરવામાં આવે? એને ગર્ભમાં મારી નાખવામાં કેમ આવે? તમને માતાજીના ફોટામાં, માતાજીની મૂર્તિમાં દેવી દેખાય છે, તો તમારી પોતાની દીકરીમાં કેમ દેવી નથી દેખાતી? આ એક બહુ કડવી વાસ્તવિકતા છે અને આપણા સમાજ માટે આ કલંકરૂપ છે. જૂનવાણી માનસિકતામાંથી આપણે પહેલા તો આ બધામાંથી બહાર નીકળવું પડશે. એમાંય તે ખાસ કરીને એક દીકરી હોય ને, એટલે બીજી દીકરી થાય ન થવી પડે, બીજી દીકરી ભ્રૂણ હત્યા કરાવી દે. ફેર શું પડે બે દીકરી હોય તો? ફરક શું પડે તમે મને એમ કહો. એવું થોડું જરૂરી છે એક જ દીકરી હોય? બીજી દીકરી, એમાંય જો બીજી દીકરી થઈ ગઈ ને એટલે સગા સંબંધી આવે ઓશાળું મોઢું કરીને, હશે એ તો લક્ષ્મી કહેવાય, કે આપ કેમ ખરખરો કરતા હોય, એ તો લક્ષ્મી. અરે પણ લક્ષ્મી હોય, ચામુંડા હોય કે મેલડી હોય, એ મારી જ દીકરી છે, તને ક્યાં પૂછ્યું મેં? આમ ખરખરો કરતા હોય ને એમ આવે, હશે હવે તો લક્ષ્મી કહેવાય, જે થયું પછી જે થયું કાંઈ નહીં, મારી દીકરી જ છે. તમારે એક દીકરી હોય, મને તમે સવાલનો જવાબ આપો, તમારે એક દીકરી હોય નાનકડી 4-5 વર્ષની, હે ને ચણિયા ચોળી પહેરીને ગરબા લેતી હોય, તો તમે કેવા ફોટા પાડો, સ્ટેટસમાં મૂકો? તો બીજી દીકરી જે ગર્ભમાં મોટી થઈ રહી છે તમારી જ દીકરી છે, તમારું અંગ છે, તમારું લોહી છે. દીકરીમાં આપણને શક્તિ કેમ નથી દેખાતી? દીકરીમાં આપણને માતાજી કેમ નથી દેખાતા? દીકરીનું એટલું સન્માન કેમ નહીં? અને અત્યારે તો દીકરીઓ વિજ્ઞાનનું ક્ષેત્ર હોય, શિક્ષણનું ક્ષેત્ર હોય કે રાજકારણનું ક્ષેત્ર હોય, મેડિકલ ક્ષેત્ર, એન્જિનિયરિંગ ક્ષેત્ર, દીકરાઓ કરતા પાછળ છે જ નહીં. દીકરી દરેક ક્ષેત્રમાં અત્યારે આગળ છે. Sania Mirza tennis player, tennis champion, એના ગર્ભમાં મારી નાખી હોત તો? સાયના નેહવાલ બેડમિન્ટન ચેમ્પિયન, એને ગર્ભમાં મારી નાખી હોત તો? માધુરી દીક્ષિત, એને ગર્ભમાં મારી નાખી હોત તો? દીપિકા પદુકોણ, એને ગર્ભમાં મારી નાખી હોત તો? તો આજે આ લેવલે નામના કમાત એના માતા પિતા એના નામથી જણાય છે. માધુરી દીક્ષિતના માતા પિતાને કોઈ નથી ઓળખતું, બધા માધુરી દીક્ષિતને ઓળખે છે. ચાલ્યા જતા હોય તો એમ કે આ માધુરી દીક્ષિતના માતા પિતા છે, એને ગર્ભમાં મારી નાખી હોત તો? આ શક્તિનું જીવતું જાગતું સ્વરૂપ છે આપણી સામે. આપણા ઘરની દીકરીઓ આપણી શક્તિનું જીવતું જાગતું સ્વરૂપ છે. આ આપણને એની કદર કેમ નહીં?
અને હમણાં ઓપરેશન સિંદૂર હમણાં થયું ત્યારે એને લીડ કોણે કર્યું હતું? બે દીકરીઓએ, કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ. આ દેશની બે દીકરીઓએ એને લીડ કર્યું હતું, એનું નેતૃત્વ કર્યું હતું. એ દેશમાં સમજાવવું પડે, સરકારને કહેવું પડે કે તમે ભ્રૂણ હત્યા ન કરતા. એ આપણા માટે શરમની વાત કહેવાય કે આજે આ 2025માં આજના સમયે પણ એવા હોર્ડિંગ મારવા પડતા હોય, સરકારને સમજાવવું પડતું હોય કે ભ્રૂણ હત્યા ન કરો, ભ્રૂણ હત્યા બંધ કરો, તો એ શરમની વાત આપણા માટે કહેવાય. આપણે કયા મોઢે ભક્તિ કરીએ છીએ મને એ કહો પહેલા. તો હવે આના અમુક તર્કો આપવામાં આવે કે આવું કેમ, આવું બનવા પાછળનું કારણ શું? આપણે જો સમસ્યાનો ઉકેલ મેળવવો હોય ને તો એના કારણો પહેલા આપણે શોધવા પડે. એમાં એવું છે, થોડીક જૂનવાણી માનસિકતા છે આ બધી કે ભાઈ દીકરી જે છે ને એ પારકા ઘરે જતી રહે પરણીને, બરાબર, તો એના લગ્નનો ખર્ચો ને એના ભણાવવાનો ખર્ચો ને એવું શું કામ ને કરવું? એવું જૂનવાણી માનસિકતાથી પહેલેથી બધું ચાલ્યું આવે. દીકરીને ભણાવો તો એ તે પગભર થાય ને એ દીકરી તમારો દીકરો હોય તે બને, પરિવારને ટેકો આપે. અરે યુપી બિહાર સાઈડ દીકરીઓ યુપીએસસી પાસ કરીને આઈએએસ આઈપીએસ બને છે, તમે છાપામાં વાંચો. દીકરી દીકરો બને, તમારા પરિવારને કુટુંબને ટેકો આપે. અને બીજું એક એવું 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 વિચિત્ર એક તો મને બહુ થોડુંક લાગે કે દીકરી હોય ને એ પરણીને સાસરે જતી રહે તો વંશ આગળ ન વધે. તમે કયા દિલ્હી સલ્તનતના બાદશાહ હતા તમારો વંશ આગળ વધારવા હોય? તમારા પપ્પાએ વંશ આગળ વધારીને શું કર્યું? ઘણા નથી હોતા માગીને ખાવા વાળા, લાઈન 10,000 લાઈન 20,000 પેટીએમ કરીને ગૂગલ પે કરીને. હવે એને વંશ આગળ વધારીને ક્યાં જવું હોય છે? અઠવાડિયાનું કે હો, અઠવાડિયાનું કે આપણને, આપણે એમ કે લાવો ને 10,000 અઠવાડિયે આપી દઉં. આમ તો 2 મહિના તમારે ઉઘરાણી, પછી તમે એવી રીતે ઉઘરાણી કરતા હોય જાણે તમારે એની પાસે ઉછીના લેવાના હોય, તમારે એવી રીતે ઉઘરાણી એની પાસે કરવી પડે, પૈસા પાછા ન આવે આપણને. હારો મને તો ક્યારેક ક્યારેક વિચાર થાય આ સુરતમાં ઘર કઈ રીતે ચલાવતા હશે માગી માગીને 10,000 માગતા જ હોઈએ. અને જોજો, તમે જોજો, એક વાત કહું, એક કોમન ડાયલોગ હોય એની પાસે, એક કોમન ડાયલોગ હોય કે મારે એક જગ્યાએથી આવવાના છે, એટલે તો તારે જ્યાંથી આવવાના ત્યાંથી લઈ લે, મારી પાસે હું કામ ને માગે? હવે આને વંશ આગળ વધારીને ક્યાં જવું છે? આનો વંશ આને પૂરો કરો, આને નો વંશ વધારાય. અને બીજું એક તો આ વંશનું એક કારણ એવું છે કે ભાઈ દીકરી હોય તો વંશ આગળ વધારે, પણ આપણા સમાજમાં આપણે ઘણીવાર જોયું દીકરા નથી રાખતા ને ત્યારે દીકરીઓ રાખતી હોય છે એના માવતરને. ઘણા મમ્મી પપ્પા એવા હોય છે જે દીકરીના ઘરે રહેતા હોય છે. એટલે આ બધા બહુ જૂની માનસિકતા છે, બહુ જૂનવાણી માનસિકતા છે ને એમાંથી આપણે બહાર નીકળવાની જરૂર છે. અને એક એવું બીજું કારણ આપવામાં આવે કે ભાઈ સમય ખરાબ છે.
દીકરી દીકરી આમ દીકરી જન્મે એટલે ઓશિયાળા મોઢે કરી જાય. સમય ખરાબ, સમય ખરાબ નથી, તમારા મગજ ખરાબ છે. સમય કઈ રીતે ખરાબ છે? તમારી દીકરીને સક્ષમ બનાવો, તમારી દીકરીને એટલે કાબેલ બનાવો કે કોઈ લુખ્ખો એની સામે જોવે નહીં, કોઈ મહિષાસુર નામનો રાક્ષસ એની સામે આંખ ઊંચી કરતા પેલા 100 વાર વિચાર કરે. તમારી દીકરીને એટલે કાબેલ બનાવો તમે. સમય ખરાબ નથી. તો અને બીજું એક વાત કહું, તમે એમ કહેતા હો દીકરી જન્મે દીકરીને બહુ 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 દીકરી સારી નહીં, સમય ખરાબ છે. દીકરાને સારા સંસ્કાર આપો. દીકરાને કહો કે જોજે હો, કોઈની છોકરી સામે આંખ ઊંચી કરીને જોતો નહીં, કોઈની છોકરીની છેડતી કરતો નહીં, કોઈની છોકરીને હેરાન કરતો નહીં, તો દીકરીઓ આપોઆપ સુરક્ષિત થઈ જાય છે. સંસ્કાર દીકરાને આપો, ખાલી દીકરીઓને શું કામ? દીકરાને પૂછો કે રાતે 12 વાગ્યા સુધી ક્યાં હતો? બધા બંધનો આપણે દીકરી ઉપર જ નાખવા એવું ન હોય. આપણે સંતાનોને, છોકરાઓને કેવું પડે. આપણો છોકરો, આપણો દીકરો આડા રસ્તે ચાલતો હોય તો એમાંય આપણું નાક કપાવવું જોઈએ. મિત્રો, સમાધાન શું? સૌથી પહેલા તો આપણે આ સમાજની કલંકરૂપ માનસિકતામાંથી બહાર નીકળવું પડશે. એનું સૌથી મોટું પહેલું સમાધાન, દીકરીને બોજ ગણવાનું બંધ કરી દો. દીકરી બોજ નથી, દીકરી બીજ છે. દીકરી બીજ છે. દીકરીના ઉદરમાંથી એક જીવન પાંગરવાનું છે, એક વંશ આગળ વધવાનો છે, સૃષ્ટિનું સર્જન થવાનું છે. અખિલ વિશ્વતણી તું જનેતા. દીકરી છે એ બોજ નથી, દીકરી છે એ બીજ છે. અને બીજું સમાધાન આ સમસ્યાનું છે શિક્ષણ, એજ્યુકેશન. તમારી દીકરીને એટલી શિક્ષિત બનાવો કે હવે એ દીકરી આવનારા સમયમાં કોઈની પત્ની બનશે, પછી માતા બનશે. એ દીકરી ગર્ભ પડાવતા પહેલા વિચાર કરે કે હું પણ એક સ્ત્રી છું, અને એ અવાજ ઉઠાવી શકે કે હું આ ભ્રૂણ હત્યામાં ભાગ નહીં લઉં. દીકરીને એટલી શિક્ષિત બનાવો. તો આપણે મિત્રો આ માનસિકતામાંથી બહુ બહાર આવવાની જરૂર છે. પછી નવરાત્રી ઉજવો, પછી માતાજીની ભક્તિ કરો. તો સૌથી પહેલા તો આપણે દીકરીઓને આવકારતા શીખીએ. જ્યારે પણ કુટુંબમાં દીકરીનો જન્મ થાય ને ત્યારે દીકરી છે એ લક્ષ્મી જ છે. અને જો દીકરો કુળનો દીવો હોય ને તો દીકરી કુળની દેવી છે. આપણા બધાની કુળદેવી હોય, પણ ખરી કુળદેવી, પહેલા કુળદેવી તો આપણા ઘરમાં જે આપણી દીકરી છે ને એ આપણી કુળદેવી છે. દીકરો ભલે કુળનો દીવો હોય, દીકરી કુળની દેવી છે. તો સૌથી પહેલા આપણે આ માનસિકતા બદલવાની જરૂર છે મિત્રો. દીકરી બોજ નથી, દીકરી બીજ છે.
અને આપણે એક એવા સમાજનું નિર્માણ કરીએ કે જ્યાં દીકરીઓને આવકારવામાં આવે, દીકરીઓના જન્મનો ઉત્સવ મનાવવામાં આવે, ઉત્સાહથી એને આવકારવામાં આવે, અને તો જ 9 દિવસ માતાજીની ભક્તિનું ફળ મળશે અને તો જ મા જગદંબા પ્રસન્ન થશે, તો જ મા દુર્ગા પ્રસન્ન થશે. ધન્યવાદ.